નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, યોગ, આહાર નિયમન, પ્રાણાયામ આ બધી એવી વસ્તુ છે જે તમને કાયમ સ્વસ્થ રાખે છે. જેટલું પણ આપણું આયુષ્ય હોય, કુદરતે જે પણ આયુષ્ય આપ્યું હોય એ તમે નિરામય રીતે જીવી શકો છો, એટલે કે કોઈ પણ પ્રકારની દવા ખાધા વગર, કોઈ પણ પ્રકારના રોગ વગર. અને બીજું, આ બધી વસ્તુ એન્ટી એજિંગ હોય છે, એટલે કે તમારી ઉંમર ન દેખાય, તમારી ઉંમર હોય એના કરતાં તમે નાના લાગો. આ વાતો નથી માત્ર એટલા માટે કે મારી સાથે સ્ટુડિયોમાં એક એવા યોગ ગુરુ, યોગ ટ્રેનર એક મહિલા બેઠા છે. સામાન્ય રીતે આમ તો મહિલાઓની ઉંમર પૂછાય નહીં અથવા કોઈને કહેવાય નહીં, જાહેરમાં પણ ન બોલાય, પણ એમની મંજૂરીથી જ હું બોલું છું. એમની ઉંમર અત્યારે 66 વર્ષની છે, 66, છતાં પણ એ 66ના નથી લાગતા, thanks to યોગ અને આહાર નિયમન. અને એમનું નામ છે જ્યોતિબેન પરમાર. જ્યોતિબેન, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જ્યોતિબેન, 66 વર્ષવાળી વાત તો હું પછી પૂછીશ, પણ સૌથી પહેલાં તો યોગમાં આપ કેવી રીતે રસ લેતા થયા, ક્યારે રસ લેતા થયા? તમે કોઈ રોગનો ભોગ બન્યા હતા? સામાન્ય રીતે લોકો એવું માનતા હોય છે કે ભાઈ કંઈ માંદા પડીએ તો પછી યોગ બાજુ વળે. તમારા કિસ્સામાં શું છે?
મારા કિસ્સામાં તો એવું છે ને સાહેબ, પેલા એક તો વેટ એટલો બધો, 85, 85 કિલો વજન મારો હતો.
બરાબર. ઓહો.
એટલે એટલો વજન હોય એટલે રોગ તો સામાન્ય આવી જ જવાના. વેટ વધે એટલે રોગ આવવાના.
બરાબર.
એટલે એક રોગ નહીં, અનેક રોગ, એના નામ બધા વટિંગો, એક વટિંગો એટલે ગમે ત્યાં ઊભા હો ત્યાં તમને એકદમ ચક્કર આવે ને પડી જાવ ને તમને વોમિટ થવા માંડે. એટલે એ તો મને એવો રોગ હતો. પછી ની પેન, કોઈ બી જગ્યાએ જાવ તો પગ ઉપાડીને ના ચાલી શકું, ઘસીને ચાલવું પડે. બેક પેન, મારા માટે બારગામ જવું, સ્કૂટરની અંદર પાછળ બેસવું એ મારે માટે ઇમ્પોસિબલ, કોઈ વસ્તુ ન કરી શકો એવું હતું. એક રોગ નહીં, માઇગ્રેન, મને માઇગ્રેન એવું હતું કે હું ઊભી જ ના થઈ શકું.
ઓહો.
મારે 4% જ હિમોગ્લોબિન હતું.
ઓહો.
તો મને બહાર જવાની મનાઈ, ક્યારેક ઈચ્છા થાય છાના માના બહાર જાઓ તો હું પડી જ ગઈ હોય, ચાર જણા રિક્ષા લઈને મને મૂકવા જ આવ્યા હોય.
બરાબર.
એટલી બધી મારી એક તો રોગ, વજન અને એટલી બધી, એક તો બહાર જવાય નહીં ને એટલી બધી કંટાળી ગઈ હતી કે જીવનમાં ફૂડ પોઈઝન, બપોરનું સાંજે થોડુંક જમાઈ ગયું, આગલે દિવસનો લોટ બીજે દિવસે ખવાઈ ગયો એટલે મને ફૂડ પોઈઝન થઈ જાય.
ઓહો.
ફૂડ પોઈઝન થઈ જાય એટલે મને 80 થી 85 બાટલા ચડાવે.
ઓહો હો.
અને 15 દિવસમાં એકવાર તો થાય જ. એટલે મારી વેન સુકાઈ ગઈ. હવે બાટલા મને ચડે નહીં, પગથી ચડાવે, હાથથી ચડાવે. તો મને દાખલ કરેલી. તો મારા બેન એક છે ને અમેરિકા, એને મને કીધું કે ખબર કાઢવા આવ્યા ને તો કે તું આટલી બીમાર રહે તો યોગ કર ને. એટલે મેં કીધું યોગ શું ચીજ કહેવાય કીધું.
યોગ એટલે મને કઈ ખબર નથી. તો કે એમ કર કે તારા ગામમાં જ્યારે શિબિર હશે ને ત્યારે હું તને રિંગ કરીશ, ફોન કરીશ કે તું ત્યાં શિબિરમાં જા, એટલે તને કંઈક ફાયદો થશે.
બરાબર. જી.
મેં કીધું બહુ સરસ. થોડા દિવસ પછી એમનો ફોન આવ્યો કે વાણિયાવાડી મેઇન રોડ ઉપર શિબિર છે, એમાં તું આર્ટ ઓફ લિવિંગની છે, એમાં તું જા, એટલે ત્યાં તને બધી ખબર પડશે, વજન ઓછો થઈ જાય છે, રોગ મટી જાય.
અચ્છા.
એટલે સામાન્ય છે, મને એમ થયું કે મને રોગ છે, મને વેટ છે, એટલે મેં જેટલા વેટ વાળા બહેનોને, રોગિષ્ટ બહેનોને બધાને ભેગા કર્યા, 10 થી 15 બહેનોને.
જી.
કીધું આપણને આવી રીતના ત્યાં રોગ મટી જશે, આપણો વજન ઓછો થઈ જશે, તો 11,000 ફી છે. તો બધા કે ચાલો જાય, કે બધા ખુશ ખુશાલ 15 વ્યક્તિ અમે એવા તૈયાર થયા કે આપણે વજન ઉતારવા જવાનું છે, રોગ મટાડવા જવાનું છે.
અચ્છા. વાહ. અચ્છા. બરાબર.
અને વહેલા 5 વાગ્યાની શિબિર, એટલે અમે તો જોઈન્ટ થયા, 2-3 દિવસ થયા, એટલે મારા જેઠાણી કે આમાં આપણને કઈ ખબર પડતી નથી, આપણે પૈસા પાછા લઈ લઈએ.
<laughs>
એટલે મેં સાહેબને કીધું, સાહેબ અમને પૈસા પાછા આપો, અમને આમાં કઈ ખબર.
<laughs>
તો કે પૈસા પાછા ન મળે, તમારે અહીંયા 11 દિવસ તો આવવું જ પડશે.
બરાબર.
કાંઈ વાંધો નહીં, ચાલો 11 દિવસ બધા શેરીના બધા બહેનો એક સાથે જાય, વહેલા 5 વાગે ઘરે આવીને વિચાર કરી કાંઈ છે નહીં, ખોટા પૈસા ભરાઈ ગયા.
<laughs> અચ્છા.
પછી એમ થયું ખરું, મને એકને એવું થયું કે નહીં કાંઈક છે.
અચ્છા.
હવે એને કીધું છે વેટ લોસ થાય, રોગ મટે, કંઈક આપણે પ્રયોગ કરીએ. ત્યાં અચાનક મગજમાં આવી ગયું કે રામદેવજી મહારાજ. એટલે એમનું મેં ટીવી ચાલુ કર્યું, એટલે મને થોડીક સમજ આવી કે ના, યોગ કરવાથી કે છે રોગ મટે, ભલે ને ચાલો મટે ન મટે તો કાંઈ નહીં, પણ કરીએ તો ખરા.
બરાબર.
એટલે મેં યોગ ચાલુ કર્યા ને તો પહેલો રોગ મારો ઘેનની ગોળી 4 લેતી હું, નીંદર જ ન આવતી મને.
ઓહો.
એટલે મને ડોક્ટરે એમ કીધું કે હવે 4 ગોળીથી તમે ગોળી વધારશો ને તો મેન્ટલ થઈ જાય કે, એટલે હવે તમે ગોળી ન વધારો.
ઓહો.
એટલે કોઈ મેડિકલ વાળા આમનામ આપે નહીં. એટલે મારો બાબુ છે નાનો, એનો ફ્રેન્ડ હતો, તો એ ત્યાંથી આખું પાનું લઈ આવે મારા માટે થઈને દવાનું. તો 4-4 ગોળી લેતી. તો યોગ કરવાથી મને નીંદર આવી જવા માંડી. મને જે દિવસે નીંદર ન આવે ને તેથી મને રાતના 12-1 વાગે ને એટલે એમ થાય એટલે ગોળી નથી લીધી ને એટલે નીંદર નથી આવતી, ચાલો ગોળી લઈ લો. તો યોગ કરવાથી પહેલો રોગ મારી નીંદર ગઈ, કે મને નીંદર આવવા માંડી.
બરાબર. વાહ.
એટલે મને ખુશ મિજાજ થઈ ગયા, હાશ મને એક નીંદર તો આવી જાય છે. એટલે હવે મેં કીધું યોગ કરાય જ, કીધું ભલે હું કીધું બીજું કાંઈ ના થાય તો કાંઈ નીંદર તો આવી જાય.
વાહ.
તો નીંદર ગયા પછી ધીમે ધીમે બેક પેન મટવા માંડ્યું, ધીમે ધીમે મારું હિમોગ્લોબિન વધવા માંડ્યું, ની પેન.
જી. વાહ.
તો પછી શેરીમાં હું નીકળવા માંડી ને એટલે બધા એમ કે તમે પગ ઘસીને ચાલતા, વાંકા ચાલતા, તો તમને આ બધું કેમ મટી ગયું, આટલું બધું વજન ઓછો થઈ ગયો 3 મહિનામાં, 27 kg loss કર્યું, તો કે આટલું બધું કેમ તમને ફાયદો થયો?
વાહ વાહ.
એટલે પછી હું વાત કરું કે ભાઈ મને છે ને હું આવું કરું છું ને એટલે મને આ બધું મટવા માંડ્યું છે. તો અને હું પછી એવી સ્વભાવની કે મને પેલા ખબર નહોતી વજન કેમ ઉતારાય, રોગ કેમ, એકવાર ખબર પડી ગઈ, હું કંટાળી ગઈ હતી રોગથી ને વજનથી. હવે મને એકવાર ખબર પડી ગઈ કે આનાથી વજન ઉતરે ને આનાથી રોગ મટે, એટલે મેં કન્ટિન્યુ ચાલુ રાખ્યું.
બરાબર.
તો શેરીમાં રોજ મારા સનના સન રોજ છોકરાઓના છોકરાને લઈને રોજ એક આટો મારવા લઈ જાઉં છોકરાઓને. તો શેરીમાં એક બેન હતા ને એ રોજ મને જોવે કે મને બહુ તમારામાં ડિફરન્સ ફેર લાગે છે, પેલા તમે કેવા હતા, તમે પડી જતા, અમે તમને ઘરે મૂકવા જતા, એની બદલે તમે કેટલા સરસ થઈ ગયા, કેવા સરસ થયા. પણ મારી દીકરીને એક્સિડન્ટ થયું હતું ને ડોક્ટરે યોગ કરવાનું કીધું, તમે કરાવશો? અને મેં કીધું ના, હું તો કરાવીશ, પણ મારા છોકરાઓને રમવા લઈને આવું ને એને તમે રાખો તો હું કરાવું. તો ના, હું રાખીશ.
બરાબર.
તો એ મારા છોકરાઓના છોકરાઓને રાખે, કંઈક નાસ્તો આપે, કંઈક આપે, છોકરાઓ એને રમે.
<laughs>
તો હું એને યોગ, તો એને બહુ ફાયદો થયો. એક્સિડન્ટ હતું, ઊભા ના થઈ શકતા, ધીમે ધીમે તો બાજુમાં બીજા બેન હતા, ત્રીજા બેન હતા, બધા ધીમે ધીમે ભેગા થવા માંડ્યા કે અમારે કરવું છે, અમારે.
બરાબર.
ત્યારે યોગનું એટલું બધું હતું નહીં, તો બધા આવવા માંડ્યા.
જી.
તો એમાં સંખ્યા વધી ગઈ એટલે જગ્યા ઘટી ગઈ. તો એક સામેના બેન હતા ને કે મારે મોટી જગ્યા છે, તમે અહીંયા વહી આવો કે, એટલે મેં ત્યાં ગયા.
અચ્છા.
પછી ત્યાં ગયા એટલે તો ખૂબ જ સંખ્યા થવા માંડી, એમ યોગ માણસને ખબર માંડી. પણ ત્યાંથી ત્રીજ એમ શિફ્ટ થવા માંડી. એમાં અમે એક બેન સાથે પાર્ટનરમાં યોગા ચાલુ કર્યા કે ચાલો.
બરાબર.
પછી ખબર પડી કે ફી લેવાય. પેલા ફ્રીમાં જ કરાવતા હતા, એમાં ફ્રીમાં કોઈ બેન આવે, 4 દી આવે ને 4 દી નો આવે, એટલે પછી એમ કે અમને રિઝલ્ટ નથી મળ્યું.
<laughs> અચ્છા.
એટલે અમે વિચાર્યું કે આપણે ફી કરીએ ને તો બધા રેગ્યુલર, આપણે રેગ્યુલર જાય કે આપણે ફી લઈ છે એટલે આપણે જવું જોઈએ, અને બીજા પાસેથી ફી લઈ છે તો એને પણ રેગ્યુલર આવવાની.
તો હવે હા, ખરું.
એટલે અમે ફી ચાલુ કરી. પછી તો કોમ્પિટિશનમાં કોઈએ કીધું તમે એક્ઝામ દો, એટલે મેં એક્ઝામ ડિપ્લોની સોમનાથ યુનિવર્સિટીની એક્ઝામ દીધી, આરપીએલની એક્ઝામ દીધી, યોગા બોર્ડની એક્ઝામ દીધી, અને અત્યારે વાયસીવી લેવલ 1 એક્ઝામ આપું છું.
જી. બરાબર.
અત્યારે ભણું છું, એક મહિનો ભણવાનું પછી એક્ઝામ દેવાની છે.
અચ્છા. વાહ. જી.
તો એ બધી મેં એક્ઝામો દીધી. પછી ખબર પડી કે કોમ્પિટિશનમાં પહેલી કોમ્પિટિશન મેં અહીંયા લાઈફમાં લકુલિશ વાળાનું લાઈફ છે ને એમાં મેં પેલી દીધી, એટલે હું ફર્સ્ટ આવી, એટલે મને આનંદ આવવા માંડ્યો, હું ફર્સ્ટ આવી.
જી.
પછી તો બધા મારી પહેચાન બની ગઈ. પછી બધે યોગમાં બધા મને ગમે ત્યાં હોય તો મને યોગમાં બોલાવે.
જી.
પછી તો એમાંથી આ રસિકભાઈ ચેવડાવાળા, અદાણી મસાલાવાળા, બિમલ ટાયરવાળા, મોટા મોટા લોકોની ત્યાં લાઈફ ટાઈમ મારા ક્લાસ ચાલે છે 12 વર્ષથી.
વાહ વાહ વાહ. જ્યોતિબેન, તમે પોતે જ એક પ્રયોગશાળા છો. તમે જે રીતે વાત કરી, બીજા તો ઠીક છે, બીજાના અનુભવે વાત કરતા હોય છે, તમે બધા પ્રયોગો તમારી ઉપર કર્યા, તમે પોતે જ એક એક રોગવાળું શરીર હતા, એમાંથી તમે અત્યારે 66 વર્ષની ઉંમરે, અગેન હું દર્શકોને કહું કે મહિલાઓની ઉંમર ન કહેવાય, પણ જ્યોતિબેનને જ કીધું છે કે મારી ઉંમરનો ઉલ્લેખ કરજો, એટલા માટે ઉલ્લેખ કરું છું. 66 વર્ષની ઉંમરે આટલા બધા રોગને ભગાવી, આટલી બધી મુશ્કેલીમાંથી બહાર આવીને તમે સ્વસ્થ થઈ ગયા છો અને બીજાને પણ શીખવાડી રહ્યા છો. સૌથી પહેલાં યોગ એટલે શું કરે છે? લોકોના મનમાં યોગ વિશે બહુ ખોટી ધારણાઓ છે. ઊંડા શ્વાસ લેવા, એક નાકથી શ્વાસ કાઢવા લેવા, બીજામાંથી એકમાંથી કાઢવા, આ બધું યોગ છે. શાંતિથી બેસી જવું યોગ છે, મૌન રહેવું યોગ. યોગ છે શું?
યોગ એક એક વ્યક્તિના મનમાં એવું છે, યોગ એટલે રોગ મટાડવા અને યોગ એટલે વજન ઉતારવો. એક એક વ્યક્તિના મનમાં એક બેસી ગયું છે, પણ સારું છે એ પણ. પણ યોગ એટલે પેલું ધર્મ કે એક એક શાસ્ત્રમાં લખ્યું છે, એક એક જૈનનું શાસ્ત્ર હોય કે વૈષ્ણવનું હોય કે સ્વામિનારાયણનું, એમાં એક એકમાં લખ્યું છે, પહેલું સુખ જાતે નરિયા.
બરાબર છે.
એટલે યોગ એટલે આત્મા પરમાત્માનું મિલન, ઈશ્વર સાથે જોડાઈ જવું, એને યોગ કહેવાય. યોગથી એક છેલ્લો રસ્તો એવો છે કે તમે મુક્તિનો માર્ગ કહીને એ છેલ્લો રસ્તો, તમે આ યોગ કરશો એટલે તમને ઓટોમેટિક તમારી વિકૃતિ છૂટતી જશે, છોડવી નહીં પડે. ધીમે ધીમે તમને ક્રોધ આવતો બંધ થઈ જશે, અહંકાર, આળસ. તો આ યોગ વસ્તુ એવી છે કે આત્મા પરમાત્માનું મિલન એટલે યોગ.
વાહ વાહ વાહ. અચ્છા, એટલે બેઝિકલી અત્યારે જે દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ સ્ક્રીન ઉપર, તો એ યોગનું એક દ્રશ્ય છે. તો આ પ્રકારે લોકોને બેસાડીને એક પ્રકારની એક્સરસાઇઝ કરાવવાની હોય છે, ઊંડા શ્વાસ લેવડાવવાના હોય. તમે શું કરાવતા હોય, તમે પોતે શું કરો છો અને તમારે જે સ્ટુડન્ટ્સ આવતા હોય છે તમારી પાસે ટ્રેનિંગ, એની પાસે તમે કયા પ્રકારની અને કેટલો સમય માટે આ પ્રક્રિયા કરાવો છો?
પહેલા તો યોગ અને કસરત ઘણો ડિફરન્સ. જીમ, કસરત અને યોગ, એમાં ઘણો ડિફરન્સ છે. કસરત છે, લોકો સામાન્ય આમનામ કસરત કરે, પણ યોગ એટલે શું? શ્વાસની ક્રિયા સાથે જ તમારે એક્સરસાઇઝ કરવાની, કે લાંબો શ્વાસ ભરી અને પછી તમારે એક્સરસાઇઝ કરવાની. કોઈ બી એક્સરસાઇઝ છે, તાડાસન છે, વૃક્ષાસન છે, કોઈ બી આસન કરો એટલે પેલા તમારે શ્વાસ ભરવાનો જ. એ કોઈ પેલા એક્સરસાઇઝ ન થાય તો ચાલશે, પણ તમારે પેલા શ્વાસ લેવાનો. શ્વાસની સાથે એક્સરસાઇઝ કરો એને યોગ કહેવાય. શ્વાસ વગરનું લ્યો એને પીટી કસરત
કસરત કહેવાય. જ્યોતિબેન, તમે કીધું આટલા બધા રોગ મટી ગયા, તો મેડિકલ સાયન્સ જે આધુનિક છે એ એવું માને છે કે તમે એકવાર ડાયાબિટીસ આવે તો પછી જાય જ નહીં, તમારે જિંદગીભર દવા લેવાની. તમારે ની પ્રોબ્લેમ છે, ઘૂંટણનો એટલે સાંધાનો દુખાવો છે, ગોઠણનો, તો એ તમારે આર્થરાઇટિસ એટલે વા હોય તો જાય જ નહીં, તમારે જિંદગીભર દવા લેવાની, તમારે ઢાંકણી બદલાવવી પડે. તમે કીધું કે અનિદ્રા, તો અનિદ્રામાં લોકો આખી જિંદગી દવા લેતા હોય છે, પછી ડોઝ વધારતા છે. બીપી તો તમારે આખી જિંદગી દવા લેવાની. તમે આ બધા જ રોગને દવા લીધા વગર અત્યારે એમાંથી બહાર નીકળી ગયા છો, માત્ર ને માત્ર યોગથી. યોગમાં એવી કઈ તાકાત છે?
જો, ડોક્ટર છે ને એ કોઈ બી રોગ છે ને એને કંટ્રોલ કરે કે તમે આ દવા લ્યો એટલે વધે નહીં. એટલે દવા પછી એમ છતાંય વધે તો એ તમને વધારી દે dose.
Higher dose.
Higher dose આપે. પણ યોગમાં શું છે કે યોગમાં ક્યોર થઈ જાય. આજે કેન્સર મટાડ્યું છે. Blood cancer. 12 વર્ષ પહેલા આપણે અહીંયા બ્લડ ચેન્જ ન થતું, અહીંયા તો બહાર જવું પડતું. તો કેન્સર 4 સ્ટેપ ઉપર આવી ગયા પછી વાત અલગ છે, પણ તમને ખબર પડી કે કેન્સર છે તો એવા રોગ તો ઘણા મટાડ્યા. પ્રેગ્નેન્સી રાખવી, અત્યારે હાલની તારીખમાં પ્રેગ્નેન્સી એક બેનને રાખી દીધી છે. કોઈ બી રોગ એવો નથી તમે યોગ કરે ને, પણ એને કન્ટિન્યુઅસ તમારે એક ધ્યેય હોવો જોઈએ કે મારે આ રોગ મટાડવો છે. સુગર છે, આજે મેં એવા લોકો, એક બેન નહીં હજારો બેન એવા છે કે ઇન્સ્યુલિન લેતા હતા. તમે મારા ક્લાસમાં ઇન્ટરવ્યુ લેવા આવી શકો છો, એ બેનો જ કે તમને કે આ મટી ગયું. એક આવ્યા હતા હમણાં ઇન્ટરવ્યુ લેવા. તો સુગર છે, ઇન્સ્યુલિન બંધ થઈ જવું એટલે ડોક્ટર એમ જ કે કોઈ દિવસ બંધ ના થાય.
ના થાય, બરાબર.
બીપી ની ગોળી ભલે તમારે બીપી આવતું નથી પણ તમારે ગોળી લેવાની, ડોક્ટરો ખુદ આવું કહે છે. હું તો એમ કહું તમારે નીલ તમારે આવે, તમારો રિપોર્ટ નીલ આવે કે તમને કાંઈ નથી, તો તમારે શું કામ ગોળી લેવી જોઈએ? તો એ બધાના નિયમ છે. ધારો કે સુગર છે, તો સુગર છે એમાં મારું જ બધું, મારે બધી કિચનની જ દવા, રસોડામાંથી જ હું દવા આપું છું, કે કોઈ મેડિકલમાંથી નહીં. હવે મારું મને અનુભવથી, પછી મને અનુભવ વધતા જ જાય છે, વધતા જ જાય છે કે આનાથી આનું સુગર મટી ગયું. તો ટમેટું, કાકડી અને કારેલું. ટમેટું એક લેવાનું, કાકડીનું બટકું, કારેલાનું બટકું, એનું એક જ્યુસ બનાવવાનું. તમને જેવો ટેસ્ટ ભાવે એવો ટેસ્ટ બનાવી શકો છો. ની પેન છે તો તમે ગરમ કરી શકો છો, ની પેન નથી તો તમે ઠંડુ પી શકો છો. તમને 400 ડાયાબિટીસ આવે તો તમે 2 ટાઈમ લઈ શકો છો. એ લીધા પછી તમે ખાલી પીવો અને મને નથી મટ્યું તો એ પણ ન થઈ શકે. એના માટે તમારે પાછા હું કહું બધા યોગા કરો, એ જે આવ્યા છે તો બધા રોગના આસન અલગ અલગ હોય કે ચાલો આ બેન આવ્યા એને આસન બધાને એક સરખું નહીં. ધારો કે સુગર વાળા છે તો તમારે સુગરનું અહીંયા એ જ રીતનું કરો, તમને થાઇરોઇડ છે તો તમે એ રીતનું કરો, ફેટી લીવર છે તો તમે અર્થરાઇટિસ છે તો એ રીતનું. પછી હું બધાને સાથે જ બધું કરાવું, પણ હોમવર્કમાં મારે એને રોગ હોય એ પ્રમાણે દેવાનું. તો સુગર છે એવું કેટલા એવા બહેનો છે કે કેરી પણ ન ખાતા, આવી સિઝનની બિચારા એમ કે અમે કેરી ના ખા, બીજું તો ઘણું છોડ્યું, તો હવે એમ કે ના મેડમ અમે તો રસોઈ ખાઈ છે કેરી ને, તો એટલું સારું છે સાહેબ.
જી જ્યોતિબેન, 21મી જૂન વિશ્વ યોગ દિવસ હોય છે, આખું વિશ્વ ઉજવે છે, સરકારી ધોરણે આખા આપણા દેશમાં પણ ઉજવણી થાય છે. પણ એક દિવસ કે બે દિવસ યોગ કરી લેવાથી સાજા થઈ જવાય અથવા વજન ઉતરી જાય? બીજું, લોકોને પણ એવું હોય છે કે 4 દિવસ કોઈ વસ્તુ કરવી અને ફાયદો નથી થતો. જેમ કે તમે જ કીધું કે અમે 4 દિવસ પહેલા શિબિરમાં ગયા તો બધા એવું કીધું પૈસા પાછા લઈ લે, કાંઈ ફાયદો નથી થતો. 4-6 દિવસમાં ફાયદો દેખાય?
હવે સાહેબ, એક નાની વાત પેલા સમજાવું.
જી.
આપણે બિઝનેસ નાખવો છે ને, બિઝનેસ ઓફિસ બનાવી, તો તમે 1 કલાક ખોલીને પછી ઘરે આખો દિવસ વયા જાઓ, પછી 15 દિવસ ઓફિસ ખોલી પછી તમે એમ કહો બિઝનેસ ચાલ્યો નહીં, તો એ તો ન જ ચાલે ને.
જામતો નથી,
તમારે 2 વર્ષ તો તમારે ઘરના રોટલા ખાવા પડે ત્યારે તમારો બિઝનેસ ચાલે.
બરાબર.
તમારો એક ધ્યેય હોવો જોઈએ કે મારે સુગર મટાડવું જ છે, તો 100% મટી શકે છે. જેમ અર્જુનને ખાલી આંખ જ દેખાય છે ને બીજું કાંઈ નથી દેખાતું, એમ તમારો ધ્યેય હોવો જોઈએ. તો એક ધ્યેય વગરની વસ્તુ છે, આવે વ્યક્તિ તો એ 4 દિવસ કરીને પછી પેલા શરૂઆતમાં જોશમાં જોશમાં કે આપણે તમે કહેશો એમ કરી, તમે મારું વજન ઉતાર, પણ એ માટે તમારો ધ્યેય હોવો જોઈએ. તમારે આહારમાં વેટ લોસ કરવું, તમારે આહારમાં નિયંત્રણ રાખવું પડે, તમારે સુગર મટાડવું, થાઇરોઇડ મટાડવું, કોઈ બી રોગ છે એના બધાના આસન અલગ અલગ છે.
બરાબર.
પણ એ તમારે કન્ટિન્યુ તમે કરો ત્યારે તમને એલોપેથીની દવા લેવા જાઓ ત્યાં તમને શું કે 20 દિવસનો કોર્સ કરો, પછી 20 દિવસમાં ના મટે તો તમને પાછી દવા ફેરવીને બદલાવીને આપે, તો તમને આ 20 દિવસમાં હા રિઝલ્ટ આવવા માંડે તમે રેગ્યુલર કરો તો.
બરાબર.
પણ 3 મહિના સતત કરો. હું તો એમ કહું છું કે 9 મહિના, જેમ માના ગર્ભમાં બાળક હોય 9 મહિને પાકીને આવે તો એને આપણે કાચની પેટીમાં કે ઓક્સિજનમાં ન રાખવું પડે, સ્વસ્થ આવે.
બરાબર.
એમ તમે 9 મહિના યોગ કરો તો માનવમાંથી મહામાનવ બની જાય, આ દેહાલય શિવાલય બની જાય.
ક્યા બાત, ક્યા બાત, વાહ વાહ. જ્યોતિબેન, યોગનું મહત્વ તો તમે સમજાવ્યું ને તમે પોતે પણ અત્યારે પ્રેક્ટિકલી કરો છો, પણ આહારનું નિયમન પણ તમે કરો છો. મેં એવું સાંભળ્યું કે તમે કેટલાય વર્ષોથી રોટલી નથી ખાધી અથવા તો કેટલાય વર્ષો એવા ગયા કે તમે ઘઉંનો આહાર નથી લીધો. તો આહારનું જીવનમાં આપણા શરીરને મન ઉપર કેવી અસર હોય છે?
એક તો આપણા ધર્મશાસ્ત્રમાં લખેલું છે, આહાર એવો વિચાર.
જી.
તમારા વિચાર તમારા ઉત્તમ બનાવવા. જીવનમાં અમૂલ્યમાં અમૂલ્ય આપણી પાસે શું છે? વિચાર.
જી.
આપણને કોઈની સાથે ઝઘડો કરવો હોય તો પેલા આપણે વિચાર કરશું કે આજે આની આરામ કેવું છે, એને આમ કીધું, એને આમ કર્યું, એટલે વિચાર. તો પેલા તમે આહાર તમારો સુધરે તો તમારા વિચાર. મને એક થયું કે મારી સામે આટલા લોકો આવે છે તો એને મારે આચરણમાં લાવવું હોય તો પેલું મારું આચરણ સુધારવું પડે.
વાહ.
તો અને આહારને નિયંત્રણ રાખો તો જ તમને બધું ઈશ્વરની પ્રાપ્તિ કરવી છે, રોગ મટાડવા છે, દુઃખ મટાડવું, કોઈ બી છે એ આહાર ઉપર. અને એવું નથી કે આહાર એટલે સાવ બંધ કરી દ્યો, એવું નહીં. આહાર સાત્વિક આહાર, આહારમાં ઘણું આવે પણ સાત્વિક આહાર, જે ઉગી એ ખવાય, બને એ વસ્તુ ન ખવાય.
બરાબર.
જે ઉગીને એ વસ્તુ ખવાય, બનેલી વસ્તુ ન ખવાય.
અચ્છા.
ઉગેલી વસ્તુમાંથી બન્યું એ ખાવ. પણ આ તમને ખબર જ નથી કે આવડા ઓલા બને છે ફરાળી, તો એ શેમાંથી બને છે નથી ખબર, પણ તમે ખાઓ છો ને સાબુદાણા, તો બધા શેમાંથી ઉગ્યા તો નથી જ કે કોઈ એવા લોટમાંથી નથી બન્યા, છતાં આપણે ખાઈ છે. એટલે એવું થોડુંક ધ્યાન રાખવાનું.
અચ્છા, એટલે તમે કયા પ્રકારનું ભોજનની સલાહ દેતા હોય? તમારી પાસે જે કોઈ લોકો આવતા હોય જેને કે વેઇટ લોસ કરવો છે, અત્યારે એવા આ લાઈવ ઇન્ટરવ્યુ આપણો છે, ઘણા બધા લોકો જોઈ રહ્યા છે જેનું વેઇટ વધુ હશે, પ્રયાસ કરતા હશે, ઓછું નહીં થતું હોય, અથવા તો કોઈ ટિપ્સની જરૂર હોય, તો એવા લોકોએ, બીજું કેટલા બધા રોગિષ્ટ લોકો હોય એમને એમાંથી સ્વસ્થ થવું છે, તો એવા લોકોએ કેવો આહાર લેવો જોઈએ, શું ખાવું?
આહારમાં તો આહાર નિયંત્રણ હોવો જ જોઈએ. આપણે એક એક શાસ્ત્રમાં એમાં શું નિયંત્રણમાં એવું નહીં કે તમારે આહાર છોડી દેવાનો, તમે ખાઓ પણ આહાર એવો જાજી સબ્જી ખાતા શીખો, અડધી થાળી, કટોરીમાં નહીં, થાળીમાં સબ્જી લ્યો. એટલે થાળીમાં સબ્જી. અને ઘણાને એવું પણ હોય કે રોટલા રોટલી ન ખાય એટલે અમને સંતોષ ન થાય, આપણી હોજરી પહેલાથી અનાજથી ટેવાયેલી હોય, તો એવું કાંઈ નહીં. તો તમે જાર અને બાજરો બહુ સાત્વિક આહાર છે, એનાથી રોગ ઉત્પન્ન ન થાય.
મિલેટ્સ
એને તમે થાળી ભરીને શાક લો, એમાં નાના નાના એક બટકાના ટુકડા કરીને એક ચમચીમાં એક ટુકડો નાનો આવે એવી રીતે ખાવ તો પણ તમે એ રીતે. પછી જવ પણ બહુ સારા, આપણે મૃત્યુ થઈ ગયું એમાં જવ વાપરીએ છીએ, કથા કીર્તનમાં તો જવ એક આધ્યાત્મિક છે, તો તમે જવની રોટલી પણ ખાઈ શકો છો, જવથી તમારો વેટ લોસ થઈ શકે છે. તો આહારની અંદર એવું છે કે સાત્વિક આહાર કોને કહેવાય? ઘણાને એવું હોય કે અમારે આહાર લેવો છે, અમને એ જ ખબર નથી કે સાત્વિક શું કહેવાય. ઘરે બન્યું એ સાત્વિક કહેવાય, કારણ કે તમે ઘરે બનાવો તો કોઈ ભગવાનનું નામ લેતા લેતા અને તમારા ઘરનાને જમાડવા છે તો તમારા ઉત્તમ વિચારથી, ઓલું બહાર ખાવા ગયા એના કેવા વિચાર હોય અને એના વિચાર, કહેવત છે ને કે પતિ જમવા બેઠો હોય તો પીરસતા હોય ને હારે ઘરની વાત પીરસે કે મમ્મી આમ કહેતા હતા, દીદી આમ કહેતી, તો ઈ પણ એના પેટમાં જાય છે ને. તો પેલા આહાર નિયંત્રણ રાખવા માટે લીલોતરી શાકભાજીનું વધારે ખાવાનું રાખો, કાચું ખાવું એવું કોઈ જરૂરી નથી.
બરાબર. જ્યોતિબેન, કોઈ વ્યક્તિએ દવાખાને જવું જ ન પડે અથવા જવું જ નહીં, કોઈને જવું નથી ગમતું હોતું, તો એણે શું કરવું જોઈએ, કેવી રીતે રહેવું, કેટલી વખત પોતાની ઘરે યોગ કરવો અથવા ભોજનમાં કંટ્રોલ રાખવો, નિયમન રાખવું, કોઈ માંદું નથી પડવું, તો એને માટેની તમારી ટિપ્સ શું છે?
100%ની આ વાત સાચી છે, કારણ કે હું તો ભગવાનને એટલું જ કહું છું, મને બધું સુખ આપ્યું છે, મારી સામે બેસે એના રોગ મટી જવા જોવે, દુઃખ મટી જવું જોવે.
વાહ વાહ.
તો જેટલાને રોગ મટાડવો જ છે કે દવાખાને, આજે મારો જ દાખલો દો, અમે 10 વ્યક્તિ છે, બે વહુ, બે વહુની ઘરે છોકરા, અમે પતિ પત્ની. આજે અમારે કોઈ ફેમિલી ડોક્ટર નથી, અમે કોઈ દવા નથી લેતા.
વાહ.
પહેલા તો તમારે સ્વસ્થ રહેવા માટે 1 કપ હળદર, 1 કપ સૂંઠ અને 1 કપ મેથીનો ભૂકો કમ્પલસરી ઘરે ઘરે 3 વર્ષના બાળકથી તે 100 વર્ષના લઈ શકે. તમે કમ્પલસરી એક એકને અડધી ચમચી રાત્રે સૂતા પહેલા હળદર, મેથીને સૂંઠ પીવરાવો તો ત્રણેય વસ્તુ બહુ સારી છે. હળદર છે એ તમારું બ્લડ ઘાટું ન થવા દે, મેથી છે એ તમને શરીરની અંદર વા ના થવા દે અને સૂંઠ છે એ પિત્તના, તો આપણા શરીરની અંદર વાત, પિત્ત ને કફ, આ ત્રણેય વર્ષ બેલેન્સ હલી જાય એટલે આપણને રોગ આવે. તો બેલેન્સ રાખવું પેલા, તો પેલા કમ્પલસરી હળદર, મેથી, સૂંઠનું તમારે કાયમ સેવન કરવું. આ તમારે ઘરે ઘરે સંદેશો પહોંચાડવો તો પણ ભગવાને મને તમારે ત્યાં બોલાવી અને તમારા દ્વારા સંદેશો પહોંચાડશું કે હળદર, મેથી, સૂંઠની ફાકી કોઈ એમ નહીં કહેવાનું અમને ગરમ પડશે, આમ થાય.
જી જી
એ કોઈ રસોડાની વસ્તુ છે, કિચનની વસ્તુ છે, શાકભાજીમાં વાપરો જ છો બધું, તો ગરમ નથી પડવાનું. એટલે તમે સાજું રહેવું છે તો પહેલું કારણ આ. બીજું યોગ, તમારો વેટ છે તો એવું નથી કે વેટ ઉતારવા માટે હેવી એક્સરસાઇઝ કરો, સૂર્ય નમસ્કાર કરો તો જ તમારું વેટ લોસ થાય, એવું કોઈ નથી. તમે નિયમિત ત્રણ વસ્તુ સાહેબ, ત્રણ વસ્તુ જીવનમાં થાય ને તો જ વજન ઉતારી શકે. એકલું વોકિંગ કરે તોય નહીં, એકલી એક્સરસાઇઝ કરે તોય નહીં, એકલું ડાયટ કરે તોય નહીં. ત્રણેય સમભાગે કરાવો. 20 મિનિટ ચાલો, 20 મિનિટ એક્સરસાઇઝ કરો અને આહારમાં ડાયટ, એવો ડાયટ લ્યો તો તમારું વજન ઓછું કરવું બહુ સહેલું છે. હું તો એમ કહું, વજન ઉતારવો, રોગ મટાડવો યોગથી બહુ સહેલું છે. એક ખાલી તમે રીત અપનાવો. બાકી રોગ મટાડવાનું કારણ એક જ વસ્તુ છે, રોગ છે કેવી રીતે મટે? યોગ. રોજ તમે નિયમિત 20 મિનિટ, જો જીવનની અંદર 20 મિનિટ જો આપણા માટે આપણે ન કાઢી, આપણા માટે 20 મિનિટ ન કાઢી શકે તો આ જીવનનું કોઈ આપણે મૂલ્ય નથી સમજ્યા. 20 મિનિટ સવારે યોગ કરો, 20 મિનિટ વોકિંગ કરો અને ડાયટ કરો તો તમારે કોઈ દિવસ દવાખાનાનું પગથિયું ન ચડવું પડે.
ક્યા બાત, વાહ વાહ, ખૂબ સરસ ટિપ્સ આપી જ્યોતિબેન. તમે પોતે પણ યોગના ક્લાસ ચલાવો છો અને પ્રોફેશનલી ચલાવો છો, થોડીક એની પણ વાત કરી દો, એ કઈ જગ્યાએ હોય છે, કોઈને એમાં આવવું છે, જોડાવવું છે તો તમારું ક્યાં કેવી રીતે સંપર્ક કરી શકે એ પણ થોડી વાત કરી દો.
યોગ તો અત્યારે લાઈનમાં બધા ઊભા હોય છે કે તમારે ત્યાં મોર્નિંગનું વધારે બધાનું હોય કે તમારે ત્યાં પૂરું થાય એટલે અમારે ત્યાં તમે ક્લાસ લેવા આવો.
જી. અચ્છા.
પણ મારો એક નિયમ છે કે હું આજે ધારો કે સવારમાં પહેલો ક્લાસ મારે રસિકભાઈ ચેવડાવાળાને ત્યાં છે, તો હવે એનો ક્લાસ એ કોઈ મને એમ કહે કે એ જેટલા દઈશ એના કરતાં 3 ગણા પૈસા દઉં તો તમે મને અહીંયા કરાવો, ઇમ્પોસિબલ.
<laughs>
મારો નિયમ છે, એ ના ન પડે ને ત્યાં લગી. એ 12 વર્ષથી મને ના પાડી નથી ને હજી ના પાડવાના નથી. એ કહે છે અમે છે ત્યાં લગી, અમે કદાચ અમે વયા જાય તો અમારા વહુ, તમે તો જીવવાના જ છો કે યોગ કરો, તો મારા વહુ છોકરા.
<laughs>
એટલે મારા પર્સનલ ક્લાસ સવારથી છે.
જી.
બાકી મારો નિયમ એવો છે, હું જનરલ ક્લાસ ચલાવું છું.
લોકોને ફાયદો થાય એટલા માટે જનરલ, ધારો કે આ એરિયા છે, કાલાવડ રોડ છે કે સામે કાંઠે કોઈ બીને કોઈ મને એમ કે કે અમે 10 જણા થાય, અમને તમે યોગ કરાવો, હું તમે 10 વ્યક્તિ થાવ, હું તમને યોગ કરાવું. મારો જે ક્લાસ છે અહીંયા મેં ચાલુ કર્યો એ હું બીજા મારા સ્ટુડન્ટને તૈયાર કર્યા હોય તેમને ત્યાં કરાવવા મોકલી દઉં અને હું નવો ક્લાસ ચાલુ કરું. એ 10 વ્યક્તિ થાય તો હું ત્યાં આવીને મારી સાવ નોર્મલ છે ફી, હું ખાલી 500 રૂપિયા ત્યાં લઉં, કારણ કે મને સેવા કરવાનો થોડોક લાભ મળે.
વાહ.
તો એવી રીતે કોઈ જગ્યાએ એમ કે અમે 10 જણા છીએ તો તમે આવો, તો હું ત્યાં મારો ક્લાસ બીજાને આપી દઉં અને હું ત્યાં એમની પાસે કરા. પણ એવા જે પર્સનલ છે ને એ ના છોડી શકું. આ જનરલ ક્લાસ છે મારા, અત્યારે હું 4 ક્લાસ જનરલ લઉં છું.
વાહ વાહ, ખૂબ સરસ.
2 ક્લાસ ફ્રી લઉં છું કે જે વોકરામાં કોઈ ન કરાવતું હોય એવી જગ્યાએ, આયર, ભરવાડ, સતવારા, સાકવાડા એવા બધા આવે. પણ મને એને જે મજા આવે છે ને મને કરાવવાની, એવી મને પર્સનલમાં નથી આવતી. શું કામ કે એ લોકો નાના માણસને એક હું પોઈન્ટ બહુ સારા દઉં છું, Knee pain, shoulder pain, back pain કોઈ બી હોય એને હું સારા પોઈન્ટ આપું છું. પોઈન્ટની સાથે યોગ કરાવું એટલે એને સારું રિઝલ્ટ આવે. તો હું એમને પોઈન્ટ આપું ને થોડુંક સારું થાય ને તો આમ પગે લાગવા માંડે મોટી ઉંમરના લોકો કે અમને ફ્રીમાં આટલું તમે મટાડો છો તમે. એટલે મને હું એવા પણ 2 ક્લાસ લઉં છું. એક પાડોશી ધર્મ જે બાજુમાં રહેતા હોય એને ક્લાસ ફ્રીમાં કરાવું છું બધા બહેનોને. બાકી જનરલ 4 ક્લાસ લઉં છું, પર્સનલ 4 થી 5 લો, એટલે આખા દિવસમાં 8 થી 9 ક્લાસ. સવારે 5 વાગ્યાની નીકળી હોય સાહેબ, તો અત્યારે હું 1:30 વાગે ઘરે જાઉં, પછી 2:30 વાગે નીકળું તો સાંજે 7:30 ઘરે પહોંચું.
ખૂબ સરસ. જી જી, હજી તો તમારે વર્ષો સુધી આ ક્લાસ ચલાવવાના છે અને લોકોને નિરોગી રાખવાના. જ્યોતિબેન, સરસ વાતો કરી તમે અને અમારા દર્શકો જે અત્યારે લાઈવ જોઈ રહ્યા છે અને ઘણું બધું જાણવા મળ્યું છે. અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો. આમ તો તમારી દરેક વાત છે સંદેશા જેવી છે, પણ એક જેને કહેવાય કેપ્સ્યુલ સંદેશો, નાનકડો એક સરસ સંદેશો આપી દો.
સંદેશો તો હું એમ કહીશ કે ભાઈ હોય કે બેન હોય, જીવનની આપણા માટે જીવતા શીખો. તમારો સ્વભાવ છે મારે ઘરનાને ખુશ રાખવા છે, તમારો સ્વભાવ છે કે મારે આધ્યાત્મિક બનવું છે, ઈશ્વર તરફ જવું છે, તમારો જે નેચર છે, સેવા કરવી છે, બિઝનેસ કરવો છે, ઘર સંભાળવું છે, તો તમારે એ સંભાળવા માટે પેલું તમારું શરીર નિરોગી રાખવું પડે. તમારે આધ્યાત્મિક બનવું છે, તમારે માળા કરવા બેસવું છે, તો તમારી બેક પેન દુખે તો માળા ના કરી શકો, માઇગ્રેન હોય તો માળા ના કરે. તો આધ્યાત્મિક લેવલ તમારે ઘરનાની ઈચ્છાઓ પૂરી કરવી છે, બિઝનેસ કરવો, તો હવે તમારી તબિયત સારી નથી તો તમે બિઝનેસ પૂરો ન કરી, કોઈની ઈચ્છા ના પૂરી કરી શકો. તો જીવનની અંદર એક જ વસ્તુ કહીશ કે બધાને ખટખટ તો એક છે ને, પેલા આપણો દેશ છે ને એ અંગ્રેજ લોકો ચલાવતા હતા.
તો એમાં એક ખેડૂ હતો, એ ખેતી કરતો હતો. એમાંથી એક અંગ્રેજ ઘોડો લઈને ત્યાંથી નીકળ્યો અને કહે છે કે મારા ઘોડાને પાણી પીવું છે. ખેડૂને કહે તો પીવરાવી દ્યો. તો પાણી પીવે છે ને એટલે મોટરનો અવાજ આવે છે, એટલે ઘોડો ભડકે છે ને પાણી નથી પીતો. એટલે અંગ્રેજ કે તારું આ ખટખટ બંધ કર ને તો મારો ઘોડો પાણી પીવે. એટલે ખેડૂ કહે છે ખટખટ બંધ કરીશ ને તો પાણી આવતું બંધ થઈ જશે.
તો પાણી
એમ જીવનની અંદર ખટખટ છે ને એમાં યોગા કરી લ્યો. આ સંસારમાં કોને બિઝનેસ નથી, કોણ કોઈ નિવૃત્ત નથી. પણ કોઈ એમ કહેતું હોય મારા જીવનમાં હું 20 મિનિટ 25 મિનિટ ન કર તો બહુ અસત્ય છે. ભગવાન આપણને 24 કલાક આપી, એમાં 6 કલાક જ સુવાનું છે. 6 કલાકથી વધારે યુવાનને ન સુવાય. બાળકો અને વૃદ્ધોને 8 કલાક આરામ કરવાનો હોય. હજી આપણે બધા યુવાન છીએ તો 6 કલાક સુઈ તો બીજી બધી કલાકમાં આપણે શું કરીએ? જાજુ તો આપણે આ નિંદ્રામાં, આળસમાં સમય જાય. એક એક વ્યક્તિનો સમય આળસમાં અને નિંદ્રામાં જાય. તો જીવનની અંદર યોગ 2 ટાઈમ કરો, એક એક વ્યક્તિ પોતાના માટે ટાઈમ કાઢો અને યોગ કરો. હવે આપણે રાજકોટની અંદર જેટલા યોગ ક્લાસ, અમે અત્યારે 1600 બહેનો એવા છીએ કે ફ્રીમાં ક્લાસ ચલાવીએ છીએ. તો તમે હું એવો સંદેશો દઈશ કે આપણા માટે જીવતા શીખો કે આપણે રોજ 20 થી 25 મિનિટ યોગ કરવા જ જોઈએ, સ્વાસ્થ્ય સારું રાખવું હોય તો.
ક્યા બાત હે. તો દર્શક મિત્રો, જ્યોતિબેન પરમાર પાસેથી આપણે ખૂબ સરસ વાતો સાંભળી અને એમણે જે ટિપ્સ આપી એને ચોક્કસપણે ફોલો કરીએ. ખાસ કરીને યોગની અને જે આહારની જે ટિપ્સ આપી એને ફોલો કરીએ તો મને લાગે છે કે આપણે બીમાર હશું તો સ્વસ્થ થઈ જશું અને સ્વસ્થ હશું તો કોઈ દિવસ બીમાર નહીં પડીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.